સ્ટોલ બનાવવામાં આવ્યા છે, જે અંતર્ગત Surendranagar રેલવે સ્ટેશનને પણ નવો સ્ટોલ બનાવવામાં આવ્યો છે. ત્યારે આજે Surendranagar રેલવે સ્ટેશન ખાતેના સ્ટોલનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ સ્ટોલમાં Surendranagar જિલ્લાના હાથ વણાટના કુશળ કારીગરો દ્વારા બનાવેલ ચાકડા, તોરણ સહિતની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ વેચાણ અર્થે રાખવામાં આવશે, જેથી જિલ્લાના કુશળ કારીગરોને લાભ થશે તેવી પણ આશા છે. જ્યારે આ કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપુરા, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાનના લાઈવ ઉદ્બોધનને નિહાળ્યું હતું.
Surendranagar જંકશન ખાતે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, Surendranagar વઢવાણ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી જિજ્ઞાબેન અને રેલવેના અધિકારીઓની હાજરીમાં જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી 85,000 કરોડથી વધુ રકમના શિલાન્યાસ અને લોકાર્પણનો જે પ્રોગ્રામ આજે અમદાવાદથી યોજાઈ ગયો, એમાં Surendranagar રેલવે સ્ટેશને આપણને આજે બે ભેટ મળી છે. એક તો વન સ્ટેશન વન પ્રોડક્ટ, જેમાં સુરેન્દ્રનગરના લોકલ કારીગરો જે નાના નાના સમાજમાંથી જે ચાકડા બનાવે છે, તોરણ બનાવે છે વગેરે પ્રકારની જે વસ્તુઓ સુશોભનની બનાવે છે, એના માટે વન સ્ટેશન વન પ્રોડક્ટનો એક સ્ટોલનું પણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે અમદાવાદથી જે વંદે ભારત ટ્રેન છે, જે અત્યાર સુધી જામનગરથી જે ઓખા સુધી લંબાવવામાં આવી છે, જેના કારણે જે લોકો દ્વારકા દર્શન કરવા જાય છે એ લોકોને આનો ખૂબ ઉપયોગ થશે. આમ બે સારા સારા કામ આજે Surendranagar જંકશનથી પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવ્યા છે.
આપણે નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈનું